જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. મનુષ્ય જ્યારે જ્યારે ગૌમાતાના સત્સંગથી પ્રેરિત થઈને ગૌ સેવા કરે છે, ત્યારે ત્યારે મનુષ્ય સાક્ષાત કામધેનુની પ્રાપ્તિ કરે છે, સાક્ષાત પ્રભુની કૃપાની પ્રાપ્તિ કરે છે. દરેક પ્રકારથી જ્યારે જ્યારે જીવ ગૌસેવા કરે છે ત્યારે ત્યારે એને અનેક પ્રકારની ઈચ્છાઓ, એની અનેક પ્રકારની મનોકામનાઓ તત્કાલ પૂર્ણ થાય છે. બેજાનથી બેજાન જીવ પણ જ્યારે એ જીવના જીવનમાં કંઈ બચ્યું નથી, એ જીવના જીવનમાં એટલો સંઘર્ષ છે, માતા પિતા નથી, ગુરુ નથી, કોઈ પણ પ્રકારની ઈચ્છાઓ બાકી નથી, કોઈ પણ પ્રકારની મનોકામનાઓ નથી, જેમ જીવન ચાલી રહ્યું છે એમ તેમ જીવી રહ્યો છે, એવા જીવનું પણ કલ્યાણ ગૌમાતા કરે છે, એવા જીવનું પણ કલ્યાણ પ્રભુ કરે છે. જ્યારે જ્યારે પ્રભુ કોઈ જીવ તરફ જુએ છે, જ્યારે જ્યારે આપણે નિત્ય પ્રભુના દર્શન કરીએ છીએ, પરંતુ પ્રભુ આપણા સમક્ષ જુએ છે, પ્રભુની કૃપા દ્રષ્ટિ આજે આપણા સમક્ષ છે તેવું ક્યારે પ્રતીત થાય છે? જ્યારે પ્રભુ આપણને ગૌસેવા કરાવે, જ્યારે પ્રભુ આપણા હાથોથી ગૌસેવા કરાવે ત્યારે સમજવું કે આજે પ્રભુની કૃપા દ્રષ્ટિ મારા પર છે. આપણે તો નિત્ય પ્રભુના દર્શન કરીએ જ છીએ, પરંતુ જ્યારે જ્યારે ગૌમાતા આપણા જીવનમાં હોય છે, જ્યારે જ્યારે ગૌસેવા આપણી દિનચર્યામાં આવી જાય છે, ત્યારે ત્યારે સમજવું કે આજે પ્રભુની કૃપા દ્રષ્ટિ મારા પર પડી છે, આજે પ્રભુએ મારા સમક્ષ જોયું છે, આજે પ્રભુ મારી તરફ જોઈ રહ્યા છે. ત્યારે ત્યારે પ્રભુ પણ પ્રસન્ન થાય છે જ્યારે જ્યારે એમનો જીવ ગૌસેવા કરે છે. તો ગૌસેવા કરવા માત્રથી મનુષ્યનું ગમે તેટલું જી ખરાબ જીવન હોય, ખરાબ જીવન તો આપણે ન કહી શકીએ, ગમે તેટલું કઠિન જીવન હોય, ત્યાં સુધી યદિ મનુષ્ય ગૌસેવા કરે છે તો તેનું જીવન તત્કાલ એકદમ પરિવર્તન થઈ શકે છે. યા તો એમ કહીએ કે તત્કાલ ગૌમાતા એના પર કૃપા કરે છે અને ધીમી ગતિથી જ્યારે જીવ આગળ વધે છે ત્યારે એ જીવને સાક્ષાત પૃથ્વી પર પૂજાવી દે છે.
એ જીવને સાક્ષાત પૃથ્વી પર પ્રશંસનીય બનાવી દે છે. એ જીવની પ્રશંસા દરેક મનુષ્ય કરે છે. જ્યારે એ જીવ ગૌમાતાનો પ્રેમી બની જાય છે ત્યારે ત્યારે એ જીવ સમસ્ત જગતનો પ્રેમી બની જાય છે. તો સુંદર પ્રાચીન સમયમાં આપણને કથા પ્રાપ્ત થાય છે. એક સુંદરવન નામક ગામમાં યમુના નદીના કિનારે, એ ગામ એટલું સુંદર, એ વનો એટલા સુંદર કે એનું સુંદરવન જ ગામ પડી ગયું. અને એ નદીનું તો કોઈ આપણને વિશેષ નામ પ્રાપ્ત નથી થતું, એટલે આપણે યમુના નદી જ કહીએ કે યમુના નદી જેવી સુંદર કલકલ વહેતી યમુના નદી છે. અને એ નદીના પાસે એક વેદ પ્રકાશ ઋષિનું આશ્રમ છે. ગુરુ વેદ પ્રકાશજી દરેક શિષ્યોને ભણાવે છે, શિક્ષા પ્રાપ્ત કરાવે છે. ધનુર્વિદ્યા આદિ શીખડાવવું, ગૌચારણ શીખડાવવું, લાકડા શોધી લાવવા, હવન યજ્ઞ શીખડાવવા, એ બધું એમને શિક્ષા પ્રાપ્ત કરાવે છે. હવે એમના આશ્રમમાં એક એવો શિષ્ય હતો જે સદૈવ ઉદાસ અને દુખી રહેતો હતો, જેનું નામ હતું માધવ. એ સદૈવ દુખી રહેતો હતો, સદૈવ એવી મૂંઝવણમાં રહેતો હતો કે કોઈ એને જોઈને, એને જ્યારે જોવે ત્યારે એમ દેખાય કે એના મુખ પર એક હજારો સવાલ, એના મુખ પર હજારો પ્રશ્ન છે જે કોઈને પૂછવા માંગે છે પરંતુ પૂછી શકતો નથી. પોતાના જીવનનો સંઘર્ષ કોઈને પૂછવા માંગે છે પરંતુ પૂછી શકતો નથી. અનેક પ્રકારથી એ જીવનમાં વીંટળાયેલો છે, જેના માતા પિતા છે નહીં. નાનપણથી દસક વર્ષનો બાલક છે, દસ બાર વર્ષનો હોય અને જ્યારે બાલક નાનપણથી સંઘર્ષ કરી રહ્યો હોય, એકલો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. અને જ્યારે એક સમયે આશ્રમની બહાર ગુરુ વેદ પ્રકાશજી ધ્યાનમાં હતા ત્યારે ત્યાં સાક્ષાત સુરભી માતા પ્રગટ થાય છે. સુરભી માતા પ્રગટ થઈ ગુરુ વેદ પ્રકાશજીને કહે છે કે હે ગુરુ, આપ આ શિષ્યોને ખૂબ સુંદર શિક્ષા પ્રાપ્ત કરાવી રહ્યા છો, પરંતુ આ શિક્ષાનો જે આધાર છે તે આધાર યદિ આ લોકોને નહીં પ્રાપ્ત કરાવો તો મનુષ્ય, જે બધા મનુષ્યોએ પોતાના પુત્રોને જે અહીંયા શિક્ષા પ્રાપ્ત કરવા મોકલ્યા છે તે બધું વેડફાઈ જવાનું છે. કેમ કે જે શિક્ષા પ્રાપ્ત કરવાનો જે આધાર છે, જે ધન પ્રાપ્ત કરવાનો, ભવિષ્યમાં જે ધન પ્રાપ્ત કરવું છે જેનો તે આધાર છે, તે આધારશીલા જ સાક્ષાત કામધેનુ છે, સાક્ષાત ગૌમાતા છે. ધનોમાં સર્વશ્રેષ્ઠ ધન કહ્યું ગૌધનને, દાનોમાં સર્વશ્રેષ્ઠ દાન કહ્યું ગૌદાનને. તો શિક્ષા પ્રાપ્ત કરવાનો આધારશીલા જેને કહેવામાં આવે છે એ છે ગૌમાતા.
ગૌમાતા એ આપણને એવી એવી શિક્ષાઓ પ્રાપ્ત કરાવે છે જેનું કદાચ આપણે કલ્પના પણ ન કરી શકીએ. આપણે જાબાલી મુનિની કથા શ્રવણ કરી છે કે જ્યારે જાબાલી મુનિ જ્યારે શિક્ષા પ્રાપ્ત કરવા જાય છે ત્યારે કેવલ અને કેવલ એમના ગુરુ ગૌતમે એમને ચારસો ગૌમાતા પ્રદાન કરી અને કહ્યું કે આ ચારસો ગૌમાતાને લઈને વનમાં જાઓ અને જ્યાં સુધી એક હજાર સહસ્ત્રની સંખ્યામાં ગૌમાતા ન થઈ જાય ત્યાં સુધી પાછા ફરતા નહીં. એ પ્રશ્ન પણ કરી શકત કે અરે ગુરુજી, હું તો અહીંયા શિક્ષા પ્રાપ્ત કરવા આવ્યો છું, આપ મને ક્યાં ગૌચારણ કરવા મોકલો છો? ગૌચારણ કરવાથી થોડી કોઈ શિક્ષા પ્રાપ્ત કરી શકે? પરંતુ એમને વિના પ્રશ્ને ગુરુની આજ્ઞાનું પાલન કર્યું, ગુરુની આજ્ઞા પર નિસંદેહ એ આજ્ઞાનું પાલન કર્યું, કોઈ પણ પ્રકારની શંકા ન લાવી. અને જ્યારે સહસ્ત્ર સંખ્યામાં ગૌમાતા થઈ ગયા ત્યારે પાછા ફરતા ફરતા જ્યારે ગુરુના આશ્રમ સુધી પહોંચ્યા ત્યારે એમને બ્રહ્મ જ્ઞાનના તેજની પ્રાપ્તિ થઈ. એવું એક બ્રહ્મ તેજનું જ્ઞાન, એક એવું તેજ પ્રાપ્ત થયું જે કદાચ આજ સુધી એ મનમાં વિચાર કરે કે આજ સુધી હું શિક્ષા પ્રાપ્ત કરે તો પણ મને આટલું જ્ઞાન ક્યારેય પ્રાપ્ત થઈ શકત નહીં. તો આ પ્રકારે ગૌમાતાની સેવા કરવા માત્રથી મનુષ્ય બ્રહ્મ તેજનું જ્ઞાન અને બ્રહ્મ જ્ઞાનનું તેજ પ્રાપ્ત કરી શકે છે, બ્રહ્મ જેટલું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે, બ્રહ્મ જેટલું તેજ પ્રાપ્ત કરી શકે છે. તો આ પ્રકારે એ સુરભી માતાએ શિક્ષા પ્રાપ્ત કરવાની આધારશિલા કહી કે આપના આશ્રમમાં એક માધવ કરીને એક બાલક છે, તો એ બાલકથી ગૌસેવા કરાવવાનો પ્રારંભ કરો. એ બાલકથી ગૌસેવા કરાવો, એ બાલકને ગૌચારણની બધી વિધિ વિધાન સમજાવો, એ બાલકને ગૌચારણનું કાર્ય આપો, એની સેવા આપો. ત્યારબાદ એ બાલકનું સઘળું જીવન બદલાશે અને એના જીવન બદલાયા બાદ એ બાલક સર્વ જગતનું કલ્યાણ કરશે. ત્યારે આટલું શ્રવણ કરી વેદ પ્રકાશજીને એ બધી વાત સમજાણી. ત્યારે સુરભી માતા ત્યાંથી અંતર્ધાન થયા અને વેદ પ્રકાશજીએ માધવને પોતાની પાસે બોલાવ્યો કે અરે બાલક, કે તું આટલો ઉદાસ, તું આટલો દુખી કેમ રહે છે, શું કારણ છે? ત્યારે એને કોઈ કારણ ન કહ્યું. માધવે કહ્યું, ગુરુજી, મને મારા જીવનનો કોઈ લક્ષ્ય સમજાતો નથી. જ્યારે એના મનમાં હજારો પ્રશ્ન, મારે હવે શું કરવું જોઈએ, મારે કોને સાથે વાત કરવું જોઈએ, મારે કેવું બનવું જોઈએ, મારે કેવી શિક્ષા પ્રાપ્ત કરવી જોઈએ, મારા જીવનનું શું થશે, મારું ભવિષ્ય શું છે, એ કોઈ પણ પ્રકારથી એના મનમાં અનેક પ્રકારથી અને દરેક પ્રકારથી શંકાઓ રહેતી, સંદેહ રહેતા. ત્યારે ગુરુ વેદ પ્રકાશજી એમને કહ્યું કે આજથી બધી શંકાઓ છોડીને, બધા સંદેહ છોડીને આજથી તું માત્ર અને માત્ર ગૌસેવા કર અને કેવલ એ ગૌસેવાને જ પોતાના જીવનનો લક્ષ્ય બનાવી લે.
ત્યારે માધવે એ જ પ્રકારે કહ્યું અને બીજે દિવસથી માધવને ગૌચારણ અને ગૌસેવાનું સેવા સોંપવામાં આવી. હવે નિત્ય સેવા કરવા લાગ્યો. પ્રાતઃ કાલથી જાગે, એની સંપૂર્ણ દિનચર્યામાં ગૌમાતા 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 જ છે. ગૌચારણ કરવું, ગૌદોહન કરવું, ગૌ સેવા કરવી, ગૌ ગૌચારણ કરવા વનમાં લઈ જવું, ગૌ માટે ભોજન તૈયાર કરવું, ગૌ માટે ભોજનની વ્યવસ્થાઓ કરવી, મીઠી મીઠી ઘાસ લાવવી, તો એ બધા પ્રકારથી ગૌ માતાની સેવા કરતો હતો. નિત્ય સેવા કરે. હવે નિત્ય સેવા કરે તો પણ હજુ એને પ્રાપ્ત એ નથી થયું જે એને થવું જોઈએ. સુરભી માતા જે શિક્ષા, જે બ્રહ્મ તેજનું જ્ઞાન એને પ્રાપ્ત કરાવવાનું કહીને ગયા, એ પ્રકારનું હજુ એને જ્ઞાન પ્રાપ્ત થયું નથી. માત્ર હવે એ રોજ સેવા કરી રહ્યો છે. તો હવે ગુરુ વેદ પ્રકાશજી એને પોતાની પાસે બોલાવે છે અને થોડા મહિના થયા ત્યારબાદ એને સમજાવે છે કે આજે હવે તે આટલા મહિના સુધી ગૌસેવા કરી છે, તો હવે સમય આવી ગયો છે કે આ ગૌસેવાને તું ભાવ અને શ્રદ્ધા સાથે કર, કે એટલો ભાવ અને શ્રદ્ધા, એટલો તારામાં તેજ દેખાય, એટલી તારામાં આભા શક્તિ દેખાય, એટલી તારી કાંતિ દેખાય કે લોકોને એ જોઈને તારામાં ગૌસેવાનું તેજ દેખાય. એટલા ભાવ અને શ્રદ્ધા સાથે કર. મનની શાંતિને પૂર્ણ કરીને, મનની શાંતિ અપૂર્ણતાથી એ ગૌ સેવા કરે. જ્યારે મનની શાંતિ પૂર્ણ થશે, જ્યારે મનમાં આપણને શાંતિ પ્રદાન થશે, સંતુષ્ટતા પ્રદાન થશે, ત્યારે આપણને ગૌસેવાનો જે પ્રભાવ છે આપણા જીવનમાં દેખાય છે. ત્યારે માધવને આ વાત સમજાણી, એમને કહ્યું, ગુરુજી, આપ જે પ્રકારે મને આદેશ આપી રહ્યા છો, જે પ્રકારે મને ઉપદેશ, જે પ્રકારે મને આજ્ઞા કરી રહ્યા છો, હું એ જ પ્રકારે ગૌસેવા કરીશ. પાછું બીજે દિવસથી ગૌમાતામાં ભાવ પ્રગટ કરીને, શ્રદ્ધાથી, ભાવથી, વેદ પ્રકાશજીથી ગૌમાતાના સત્સંગો શ્રવણ કરી કરીને ગૌસેવા કરવા લાગ્યો. ઘણા મહિના વીતી ગયા અને ત્યારે ગૌસેવા ખૂબ ભાવથી કરે. ગૌસેવા કરતા કરતા ગૌમાતાની સમક્ષ બેસી અને ધ્યાનમાં લીન થાય અને માધવને ધ્યાન કરવાની પણ મનમાં ઈચ્છા પ્રગટ થાય અને ધ્યાન કરે. નિત્ય ગૌમાતાના સમક્ષ બેસીને ગૌમાતાનું જ ધ્યાન કરે અને ત્યારે એમને ધ્યાનમાં જાણે કામધેનુના દર્શન થઈ રહ્યા છે. શ્વેત રંગોવાળી કામધેનુ, અનેક પ્રકારના જેનામાં પંખો જોડાયેલા છે, ગરુડ જેવી પાંખો છે અને જે ખૂબ આભામય અને કાંતિવાન દેખાઈ રહી છે, એવી કામધેનુ ગૌમાતાના નિત્ય ધ્યાન કરતા કરતા દર્શન કરે અને નિત્યનું હવે આનો ક્રમ થઈ ગયો. જ્યારે વેદ પ્રકાશજીએ જોયું કે હવે તો માધવ ખૂબ ભાવ અને શ્રદ્ધા સાથે સેવા કરી રહ્યો છે, એનામાં એટલો તેજ, એની ગૌસેવામાં એટલો તેજ દેખાઈ રહ્યો છે, એટલું બળ દેખાઈ રહ્યું છે, એટલી શક્તિ દેખાઈ રહી છે કે જે આજ સુધી માધવ પર ક્યારેય હતી નહીં. માધવના જીવનમાં આજ સુધી જેટલા સંઘર્ષો, જેટલી પીડાઓ, જેટલા દુઃખ હતા, એ બધા દુઃખ ધીરે ધીરે સુખમાં પરિવર્તિત થઈ રહ્યા છે. હવે માધવ ધીરે ધીરે પ્રસન્ન રહેવા લાગ્યો છે. હવે એટલી પ્રશંસા એની થવા લાગી છે.
કે લોકો પણ જોઈને એની પ્રશંસા કરે કે અરે, આ તો એ જ બાલક છે જે સદૈવ દુખી રહેતો હતો, જેને કંઈ પૂછો એ આડાવડા જવાબ દેતો હતો અને ક્યારેક તો જવાબ પણ ન દેતો હતો. આ તો એ એ જ બાલક છે જે ખૂબ પ્રસન્ન છે, આનંદમાં છે, સુખી છે. આ એ એવું શું પ્રાપ્ત કરી લીધું જે આજ સુધી અમે પ્રાપ્ત ન કરી શક્યા? બધા ગામના લોકો વિચારમાં, શિષ્યો વિચારમાં. તો આ પ્રકારથી એનું જીવન ધીરે ધીરે બદલાતું ગયું. એટલી એટલી શાંતિ, એટલી પ્રસન્નતા, એટલી પવિત્રતા એના જીવનમાં આવતી ગઈ કે એનું જીવન જોઈને કોઈ કહી જ ન શકે કે આ એ જ દુખી માધવ છે જે માધવ પોતાના સંઘર્ષોથી લડી રહ્યો હતો. તો આજે ગૌસેવાનું સત્સંગતિ પ્રાપ્ત કરવા માત્રથી આજે માધવનું જીવન બદલાઈ ગયું છે. એને એક એવી આત્મસંતુષ્ટિ પ્રાપ્ત થઈ ગઈ છે જે આત્મસંતુષ્ટિ આજ સુધી એને ક્યારેય પ્રાપ્ત ન થઈ હતી. ગૌસેવામાં આત્મસંતુષ્ટિનો અર્થ શું? કે એક એવી આત્મસંતુષ્ટિ આપણને ગૌસેવા કરતા કરતા પ્રાપ્ત થાય જે અનેક પ્રકારથી આપણે ગૌસેવા કરીએ અને આપણને પ્રાપ્ત થઈ શકે છે. ગૌમાતાને લીલું ખવડાવીએ, ગૌમાતાને ભોજન કરાવીએ, ગોળ ખવડાવીએ, લાડવા ખવડાવીએ, ગૌમાતાની ચરણ સેવા કરીએ, ગૌમાતાના પ્રદક્ષિણા કરીએ, ગૌમાતાને ભોજન કરાવીએ, ગૌમાતાને જલ પીવડાવીએ, ગૌચારણ કરીએ, ગૌદોહન કરીએ, અનેક પ્રકારથી ગૌસેવા કરીને આપણને એ આત્મસંતુષ્ટિ પ્રાપ્ત થઈ શકે છે. એ આત્મસંતુષ્ટિ અર્થાત કે હવે ગૌસેવા કરી લીધી, હવે મને બીજું જીવનમાં કંઈ પ્રાપ્ત નથી કરવું, કોઈ લૌકિક ઈચ્છાઓ નથી, કોઈ સાંસારિક ઈચ્છાઓ નથી, મારે કેવલ અને કેવલ પ્રભુ મારા પર આવી જ કૃપા વર્ષાવે, આવી જ કૃપા દ્રષ્ટિ રાખે અને મને નિત્ય ગૌસેવામાં લીન રાખે. એનો અર્થ થાય આત્મસંતુષ્ટિ. કે હવે એવી એક સંતુષ્ટિ, આત્માથી સંતુષ્ટિ કે હવે મને જીવનમાં કંઈ બીજું પ્રાપ્ત કરવું નથી, હવે જીવનમાં કંઈ બીજું શેષ નથી. તે જ પ્રકારની આત્મસંતુષ્ટિ આજે માધવને પ્રાપ્ત થઈ રહી છે કે આજે એને ગૌસેવાને જ પોતાના જીવનનું લક્ષ્ય બનાવીને પોતાની ગુરુની આજ્ઞાનું પાલન કરીને આજે પોતાનું જીવન દરેક પ્રકારથી પરિવર્તિત કરી લીધું છે. હવે આ બધું જોઈને ગૌમાતા ખૂબ પ્રસન્ન થયા છે. ખૂબ ભાવ સાથે પ્રસન્નતાથી આત્મસંતુષ્ટિ પ્રાપ્ત કરીને ગૌસેવા કરીને સુરભી માતા ખૂબ પ્રસન્ન થયા. અને એક સમયે જ્યારે માધવ ગૌમાતાની સેવા કરી રહ્યો હતો ત્યારે સુરભી માતા સાક્ષાત રૂપે માધવને ત્યાં પ્રગટ થયા અને માધવને દર્શન આપ્યા. અને ત્યારે સુરભી માતાએ કહ્યું કે હે પુત્ર, હું તારી સેવાથી પ્રસન્ન થઈ છું, તો તું માંગ, તારે શું માંગવું છે, તારે શું વરદાન જોઈએ છે? ત્યારે માધવ કરબદ્ધ થઈને વિનંતી કરે છે કે હે ગૌ માતા, મારે આપની સેવામાં બીજું કંઈ જોતું નથી, કેવલ મારા પર એટલી કૃપા કરો, માત્ર હું જીવનમાં ગૌ સેવા કરતો રહું, ગૌચારણ કરતો રહું, પરંતુ મારી હવે એ ઈચ્છા છે કે હું આ ગૌ સેવાને સૂક્ષ્મ રૂપમાં ન રાખું, અર્થાત હું આ ગૌસેવાને સમસ્ત જગતના કલ્યાણ માટે ઉપયોગ કરું, આ ગૌસેવાને સમસ્ત જગતના કલ્યાણ માટે વિનિયોગ કરું. મારામાં કંઈ પણ સામર્થ્ય નથી, મારામાં કંઈ પણ એવી સામર્થ્ય નથી કે હું સમસ્ત જગતનું કલ્યાણ કરું કે સમસ્ત સંસારનું કલ્યાણ કરું, પરંતુ આપની સેવા સેવામાં એ સામર્થ્ય છે કે જે સમસ્ત જગતનું કલ્યાણ કરી શકે છે. તો આપની સેવાની સહાયથી, આપની સત્સંગતિ પ્રાપ્ત કરીને હું સર્વ જગતનું કલ્યાણ કરવા ઈચ્છું છું. મારા પર એવી કૃપા કરો કે હું સર્વ સંસારનું કલ્યાણ કરું. ત્યારે ગૌમાતાએ તથાસ્તુ કહી અને સુરભી માતા ત્યાંથી અંતર્ધાન થયા. અને ગુરુ વેદ પ્રકાશજી એમને ફરી આજ્ઞા કરી કે હવે આ ગૌ સેવા તારા સુધી જ સીમિત રાખવાની આવશ્યકતા નથી. હવે આ ગૌ સેવાને અનેક વિશ્વ, અનેક રાજ્યમાં ફેલાવવાની આવશ્યકતા છે. હવે આ ગૌસેવાની શીખ, ગૌસેવાના ઉપદેશો, ગૌસેવાના સત્સંગ તારે દરેક ગામ ગામ, દરેક રાજ્યમાં કરીને દરેક લોકોને એ ગૌસેવાથી પ્રભાવિત કરીને અને દરેક લોકોના જીવન પરિવર્તન કરવાના છે. ત્યારે હવે માધવ પોતાના જીવનમાં ગૌમાતા સંકીર્તન યાત્રામાં નીકળ્યો છે કે ગૌમાતાના નામ સંકીર્તન કરતો કરતો, ગૌ સેવા કરતો કરતો, ગૌ સત્સંગ કરતો કરતો એ જીવનમાં આગળ વધી રહ્યો છે. ગામ ગામ, શહેર શહેર જઈને લોકોને, એક એક વ્યક્તિને ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવી રહ્યો છે અને જાણે ગૌ સેવાને જ પોતાના જીવનનું લક્ષ્ય બનાવી લીધું છે. એક એક વ્યક્તિને જ્યારે ગૌ પૂજનનું મહાત્મ્ય સમજાવી રહ્યો છે, ગૌ સેવાનું મહાત્મ્ય સમજાવી રહ્યું છે, ગૌ સેવા કેટલા પ્રકારથી થાય તે સમજાવી રહ્યો છે, ગૌમાતા કઈ પ્રકારે મનુષ્યનું આ જીવ પર કલ્યાણ કરે છે, આ લોકમાં કલ્યાણ કરે છે અને પરલોકમાં પણ કલ્યાણ કરે છે. ગૌમાતાની દરેક પ્રકારથી દિવ્યતા, ગૌમાતાની દરેક પ્રકારથી વિશેષતા માધવ પ્રત્યેક વ્યક્તિને બતાવી રહ્યો છે અને પ્રત્યેક વ્યક્તિ એ ગૌસેવાના મહાત્મ્યને, ગૌમાતાની સેવાના મહાત્મ્યને સમજી રહ્યો છે અને પ્રત્યેક વ્યક્તિના જીવનમાં જાણે હવે ગૌસેવા પ્રવેશ કરી છે. અને લોકો મનમાં વિચાર કરે છે કે અરે, અગર આ પંદર વર્ષનો બાલક આટલી ગૌ સેવા કરી શકે છે, ગામ ગામ જઈને, લોકો લોકો પાસે જઈને ગૌ સત્સંગ શ્રવણ કરાવી કરાવીને લોકોના ભાવ અર્જિત કરી શકે છે, લોકોની પ્રશંસા અર્જિત કરી શકે છે, ગૌ સેવા કરીને ગૌમાતાને પ્રભાવિત કરી શકે છે, તો અમે પણ એટલા સામર્થ્યવાન છીએ કે અમે ગૌમાતાની સેવા કરીએ. લોકોમાં પણ એટલો બદલાવ આવી રહ્યો છે, લોકોમાં પણ એટલું પરિવર્તન આવી રહ્યું છે કે અમે તો એટલા મોટા છીએ, ગૃહસ્થમાં છીએ, કાર્ય કરી રહ્યા છીએ, ધન કમાવી રહ્યા છીએ, તો અમારામાં એટલું સામર્થ્ય છે કે અમે તો ગૌસેવા એકદમ સરળતાથી કરી શકીએ.
ત્યારે માધવથી પ્રેરણા લઈને અનેક લોકોએ ગૌસેવાની શરૂઆત કરી. ગામ ગામ, શહેર શહેરમાં માધવે પોતાની યુક્તિઓથી, પોતાના પોતાના સામર્થ્યથી ગૌશાળાઓ નિયુક્ત કરાવી, લોકોની સહાયતાથી ગૌશાળાઓ નિયુક્ત કરાવી અને દરેક ગૌશાળાનું કામધેનુ ગૌમાતા ગૃહ નામ રાખી અને દરેક ગૌશાળામાં કામધેનુ સ્થાપિત કરી અને દરેક ગૌશાળામાં એવા વ્યક્તિઓ સ્થાપિત કરી જેમાં ગૌમાતા પ્રત્યે ભાવ હોય અને દરેક પ્રકારથી અનેક જીવનું કલ્યાણ થાય એવી ગૌશાળાઓ નિયુક્ત કરાવી. અને ગામ ગામ, શહેર શહેરમાં, હવે તો ગલીએ ગલીએ એમ જોવા જઈએ, ચાર ગલી છોડીને ગૌશાળા છે, ચાર ગલીઓ છોડીને ગૌશાળા છે. અને દરેક લોકોને એટલો આનંદ આવવા લાગ્યો. દરેક સ્થળ પર એવી એક ગૌમાતાની ઉર્જા, સાત્વિક ઉર્જા હતી કે સ્થળ જાણે સ્વર્ગ જેવું લાગવા લાગ્યું, એ સ્થળ જાણે ગોલોક ધામ જેવું લાગવા લાગ્યું. એવું પ્રતીત થઈ રહ્યું છે કે સાક્ષાત કામધેનુની પુત્રીઓ, સાક્ષાત કામધેનુ સ્વરૂપા બધી ગૌમાતાઓ અહીં પ્રગટ થઈ અને સમસ્ત જીવ, સમસ્ત સંસાર, સમસ્ત જગતનું કલ્યાણ કરી રહી છે. તો આ પ્રકારે માધવે દરેક શહેરમાં, દરેક રાજ્યમાં, દરેક ગામમાં ગૌશાળાઓ નિયુક્ત કરી, દરેક લોકોને ગૌમાતાનો ભાવ સમજાવ્યો, ગૌમાતાના સત્સંગનો ભાવ સમજાવ્યો. દરેક લોકોમાં પરિવર્તન આવ્યો છે, દરેક લોકો પ્રશંસા કરી રહ્યા છે, સુખી થઈ રહ્યા છે. અને ત્યારે ગુરુ વેદ પ્રકાશજી એમની સાથે આવ્યા, એમને સમજાવ્યું કે હે પુત્ર, ખરેખર તું તો એટલો કીર્તિવાન બન્યો છે, એટલો યશવાન બન્યો છે, એટલો ગુણવાન બન્યો છે કે જેની કોઈએ કલ્પના કરી ન હતી. તો આજે તારી ગૌમાતા સંકીર્તન યાત્રા અહીં જ સંપૂર્ણ થઈ રહી છે કે હવે તારે ગૌમાતાને જ પોતાના જીવનનો લક્ષ્ય બનાવીને, ગૌમાતાને પોતાના જીવનનો લક્ષ્ય બનાવીને, આધારશિલા બનાવીને તે જીવન જીવવાનું શરૂ કર્યું છે. તો આપણા આશ્રમની જ ગૌશાળામાં હવે તારે રહેવાનું છે અને લોકો ત્યાં આવીને તારાથી સત્સંગ પ્રાપ્ત કરશે, લોકો ત્યાં આવીને તારાથી ઉપદેશ, તારાથી આજ્ઞા પ્રાપ્ત કરશે અને ગૌસેવાના પાલન કરશે અને ગૌસેવા, ગૌપૂજનનું પાલન કરશે. ત્યારે માધવ પોતાના ગામ, પોતાના આશ્રમમાં પાછો ફર્યો અને માધવે જાણે સમસ્ત જગતમાં પોતાનો ડંકા વગાડી લીધો. સમસ્ત જગતમાં એની પ્રસિદ્ધિ પ્રાપ્ત થઈ અને પ્રસિદ્ધિ પ્રાપ્ત થયા બાદ, ગૌમાતાનો પ્રચાર પ્રસાર થયા બાદ માધવમાં એક અલગ જ આભા, એક અલગ જ કાંતિ અને એનામાં અલગ જ તેજ દેખાઈ રહ્યું છે. તો આ જ પ્રકારે માધવનું જીવન આખરે બદલાઈ ગયું. માધવ એક તેજસ્વી અને બળવાન શિષ્ય થયો અને જ્યારે ગુરુ વેદ પ્રકાશજીને પોતાના શિષ્યનું પ્રશંસા કરતા ખૂબ ગર્વ થઈ રહ્યો છે. તો આ જ પ્રકારે આ નાની વાર્તાથી એ પ્રસિદ્ધ થાય છે કે ગૌમાતાની સેવા કરવા માત્રથી ગૌમાતા આપણને સમસ્ત સંસારમાં પ્રસિદ્ધિ દેવડાવી શકે છે, સમસ્ત સંસારમાં આપણો પ્રચાર પ્રસાર કરાવી શકે છે.
તો આ જ પ્રકારથી ગૌમાતાનું નામ સંકીર્તન કરતા રહો, ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો અને ગૌ સત્સંગ અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવતા રહો, જેનાથી આપની કીર્તિ વધશે અને આપની અનેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. તો આ જ પ્રકારે ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, જય ગૌમાતા.